ફરી એક વાર તમારું બધાનું સ્વાગત આપણી YouTube channel MEHUL XYZ વ્લોગમાં. અને આપણે આયા કટલી અને આપણે મોટર વહેલા વહેલા ચાલુ કરવા જાઉં. રસકામને એરંડમ પાણી વાળવાનું, ઘરનાનો દબાવ એટલે અઠવાડિયેથી પાણી વાળવાનું અને આળ્યું છે. અને આપણે મોટર ચાલુ કરવા જવું પડશે હાઈસ્કૂલે. રોડ ઉપર હું જવું રહ્યો, બાઇક હાંકું અને આવતા આવતા એક કચરું પડી ગયું ને ઓછું જીવડું તે કાઢો રહ્યો, બળી જાય રહ્યું છે. કાઢીને હું તમને બતાવવા મને લીલો લીલો જેવું હા રહ્યું, જો બળી જતી દો છે. હવે ઉતરો બાઇકમાંથી અને મોટર ચાલુ કરવા જાઉં લાઇટે. હવે હું ઉતર્યો અને દરવાજો ખોલ્યો અને અંદર જવું રહ્યો અને લાઇટની ડીપી અને દરવાજો. અને હવે આપણે ઓડીમાં જ્યાં લાઇટ ચાલુ કરવા અને લાઇટ અહીંયાથી આવે અંદર ઓડી. અને આ રહ્યો દરવાજો ખોલવો પડશે આપણે કમાડ લોટાનો. અને હવે હું ખોલું દરવાજો અને અંદર હું બતાવતા મને લાઇટનું બોર્ડ. હા હે સ્ટાર્ટ, લાઇટ ચાલુ કરવાની અને કોટા 15 ઉપર લાઇટ ચાલુ. લાઇટ ચાલુ કરવા આવ્યો હતો વહેલા વહેલા. માતાજીનો ફોટો હે, ડાયરી અને કન ચાઉંડમાનો ફોટો નહીં એમ બધા બધી માતા હે, ચાઉંડમાં અંબાજીમાં બધે ખોડિયારમાં બધે બહુચરમાં બધે. એવડો આપણે લાઇટ ચાલુ કરો, લાકડેથી લાઇટ ચાલુ કરવાની. આ રહ્યું લાકડું હોય ને તે એને લાઇટ ચાલુ કરવાની, જેમ કે આપણને બીક લાગે કરંટ આવી જાય ને જે. ચલો તારે એ ચાલો એડો હવે બહાર દરવાજો બરવાજો વાસી બાઇક લઈને હેડતા થશે. દરવાજો વાંકવો પડશે. લ્યો અત્યારે એક હાથે દરવાજો વાંકી દીધો, જેમ કે બીજા હાથે રેકોર્ડ કરું એટલે એક હાથે વાંકવો પડ્યો. હવે હું હેડ્યો બહાર અને આપણું મોટું બતાવી દીધું અને લાઇટની બતાવી દીધી. અને બહાર જઈને ફેરથી દરવાજો ખોલું, દરવાજો ખોલી અને બહાર નીકળ્યા અને વાંકી દીધો દરવાજો, આડો કરી દીધો. અને હવે બાઇક ઉપર જઈને બેસીશ. નેળ્યો હતો, નેળીથી જવાનું રોડ ઉપર. એ બાઇક ઉપર બેસી ગયો અને ચાવી ચાલુ કરું. હાલ જ મોટું બતાવી દીધું ગોરું ગોરું મારું. અને ચાવી ચાલુ કર્યું, બાઇક પોઈન્ટ પાડ્યો હોય અને હવે કિક મારવાની, એકદમ વળતું કરો, કિક મારો.
વળતું કરી દીધું બાઈક. કિક મારી ચાલુ કરી દેવાનું બાઈકને, પછી જવા દેશે નેળી નેળી બહાર ઠેઠ રોડ ઉપર ને કરી નેળી હોમે ચાલુ થતું ને બે ત્રણ કિક વગાડી. હવે ચાલુ થયું ને બહાર એડ્યા હાઈસ્કૂલ હમણાં અને હરખો વિડીયો આવ્યો ને રિક્ષાવાળો આગળ જોઈને મને રીસડી મૂકવાની આગળ તેથી આગળ બમ્પ ને બમ્પ કુદાડી દીધું ને એની આગળ જતો રહ્યો ને એટલી ઝડપમાં વાંચ્યું ને તો જીતો નેળી આવતો રહીશ આપણે. હાલ જઈએ આ નેળી આવતો રહ્યા અને હવે બાઈક વાળવાનું આપણે. અને બાઈક આપણે વાળ્યું. બાઇકમાં તો એટલે વિડીયો હરખો આવ્યો નહીં, નકરું હલેલ કર્યું. અહીંયાથી પછી આપણે કટલી આવતો રહ્યો. કટલી તો મારું સ્વાગત કરવા મારા બાપા આવો આવો મારો હાવજ લાઇટ ચાલુ કરીને આવ્યો એમ કરીને હું ઘડીક પોરીને પછી અહીંયાથી જવા દીધું. કરી ઘરે આવી અને ઘરેથી સીધા આપણે બાઇક પૂરાશી ખેતરમાં આવતા રહ્યા અને આપણું મોટું બતાવી દીધું. ચેડો પાછળ એરંડા ઓમનો ફેર વાળવાના અઠવાડિયું નથી થયું, ખાતર લાય એટલે કે હાલના પોણી વાળ દો ન પડશે ધોકા. હા, એ રેડા વાળવાનું પોણી અડધા તો પી રહ્યા. ખાતર માપનું ખાતર નાખવાનું રસકામ, બીજું નાખી દીધી ઠેલી એરંડો ત્રણ ચાર ચાર રે એરંડાના. અને હવે આ રસકામને ચીકુડીમાં વાળવાનું પોણી, પછી ઠેઠ ઉતરેણું વાળવા નહીં, ગમે એમ પતંગ ચડાવું. અને ઝાટકાનો વાયર અને મેથી આવડે આવડે થઈ ગઈ નાની હતી. અને ઉલ્યાકન પાણી હોમે આવે રહ્યું. હવે અરે આપણે એનું આમ ખાતર નાખવાનું, રસકામ ખાતર નાખવાનું હોય તો હું ખાતર એ નાખું. હું વિડીયો ફોન સેટ કરી દીધો અને આપણે પગના ઉતારી દીધો અને એ જ ચાલુ કર્યું ખાતર નાખવાનું. હા.
જેમ કે અહીંયા પાણી સડતું નહીં ને ઊંચાડે, એટલે નાળિયેથી પાવું પડે. આટલે આ નાચ્યું. અને હવે આપણે ડોલે હાથમાં લીધી, ડોલે હાથમાં લઈ અને ચારામાં પાણી આવે એટલે એમાં જોઉં, આ પાણી તો લ્યા ચાર ભરી દે ચારો. મને કંટાળો આવે ને બપોર થયા, ખાવા જવું એને જીવું ને ચાર પાણી ભરી રહે, મને કંટાળો બહુ આવે. એમ કરતાં કરતાં ચારો ભરી રહ્યો. અને હવે આપણે ત્રણ ચાર રહ્યા, પણ લાઇટ જતી રહી તો ખાવા ખાઈ આવશે ને પછી મોડા લાઇટ ચાલુ કરશે. આ વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાબારી. વિડીયો પૂરો.